હું વિશ્વ માર્ગ અકસ્માત મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પવા સાથે પ્રતિજ્ઞા લઉં છું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ અને અન્ય લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ કરીશ. જય હિન્દ.
પોલીસ વિભાગ અંતર્ગત માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સમગ્ર વર્ષ દરમિયાન અકસ્માતમાં જે લોકોના મૃત્યુ થયા છે તેવા સદગતને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ આજે ટ્રાફિક બ્રિગેડના સહયોગથી અરુણોદય સેવા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે. આપણે સૌ મૃતકો કે જેમના અકસ્માતમાં મૃત્યુ થયા છે તેમને નતમસ્તક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા સદગતિ આપે. નગરમાં અને સમગ્ર રાજ્ય વિશ્વમાં આવા અકસ્માતના બનાવો ન બને, બહુ જ ઓછા બને, લોકોમાં અકસ્માત ન બને તે માટેની સજાગતા કેળવાય અને આવા અકસ્માતોથી પર રહીએ તેવી પણ પરમ કૃપાળુ પરમાત્માને આપણે આ તબક્કે પ્રાર્થના કરીએ છીએ. આજે મારી સાથે.